પ્રેક્ટિસ હોય તો જ ભેગું થાય કે નહીં?
પ્રેક્ટિસ જોયો, પ્રેક્ટિસ વગર તો નહીં.
હા, અમારા આ બાપુ હે ને ભાઈ, એ રોજ દાતા ચડે.
પૂરી કરીને આવ્યો. કેટલા રાઉન્ડ મેરા ખબર? ચાર. કાનો નીકળી ગયો, બહુ પાણીયારીનો થતો હતો.
એવું ના હોય. મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. સવાર સવારમાં ત્રણ થઈ ગયા ને ભાઈ, હવે જાય છે આપણે દોડવા, બરાબર? કમ્પ્લીટ થઈ ગયા. જો અમારે ભાઈ સડો પેલી લીધો મસ્ત મજાનો. તો ભાઈ શું થાય ખબર નથી. પેલી વસ્તુ દી કે ટાઢ એટલી લાગે છે ને, કારણ કે સવારમાં ઠંડા પાણી નાહ્યું. એની બીજી વસ્તુ ભાઈ, કોલ લેટર લીધા? જો મારો ભૂલાઈ ગયો અહીંથી નથી. પેલી વસ્તુ છે એ વસ્તુ ડાયરેક્ટ ભૂલાઈ ગઈ. ઠંડા પાણી નાહ્યા હતા ને ભાઈ, એટલી ઠંડી લાગે, કારણ કે જુનાગઢમાં તો તમને ખબર હોય કે ઠંડી કેટલો માહોલ છે ભાઈ. કોલ લેટર વિના હું શું કરે, મને તો પહેલાં એ વિચાર હતો. આઠ વાગ્યાનો વારો હોય ને તો અમે અત્યારે ત્રણ વાગે જાય છીએ, બરાબર? તો ભાઈ વહેલા આવી જાય ને તો વહેલો વારો આવી જાય, કારણ કે આઠ વાગ્યાનો વારો હોય ને તો સાડા આઠે દોડાવે, તો તડકો થઈ જાય તેમાં હું દોડી શકીએ. એટલા માટે અમે વહેલા જાય તો મેં કહું વહેલો આવી જાય ને ભાઈ, વહેલું કાંઈ બધું કામકાજ પતી જાય. તો ભાઈ જોઈએ ભાઈ શું થાય. જો હવે અમારે તો મસ્ત મજાનું અહીંયા બધું વાતચીત હાલે.
ખાવા ગયા ને એમાં મોડું થઈ ગયું.
સવારના પોરમાં ત્રણ વાગ્યામાં ભોકો મારીને સૂતા તો હે જ નહીં આખો દી, કારણ કે નીંદર ના આવે ને આવી બધી આમ વસ્તુ હોય ને, ભલે આપણે કંઈ કરતા ના હોય પણ ઓમ મને નીંદર ના આવે. હું કરીને આવી ગયા છે પણ ગ્રાઉન્ડ થયું નથી. પાંચ એક રાઉન્ડ તો માન લાગ્યા પ્રેક્ટિસ વિના હાવ કોરે કોરું, બરાબર? અમે બે ગયા તા, જો હજી ઓલો ફોનમાં વાત કરે છે, બેમાંથી એકવીને ગ્રાઉન્ડ થયું નથી. આમ તમે હજી સામે જો, હજી એમને એમ બધા ટીંગાઈને બેઠા ભાઈ. આમાં એને ખરેખર બાપુ શું કે આમાં પ્રેક્ટિસ હોય તો જ ભેગું થાય કે નહીં?
પ્રેક્ટિસ જોયો, પ્રેક્ટિસ વગર તો નહીં.
હા, અમારા આ બાપુ હે ને ભાઈ, એ રોજ દાતા ચડે, પછી રોજ પાંચ કિલોમીટર દોડે, તો એને હવે કમ્પ્લીટ થઈ જાય. ને અમારે જેવા તો એમને એમ ડાયરેક્ટ ભાગતા હતા, એટલે બહુ અફસોસ કરવા જેવું છે નહીં, બરાબર? જડ્યું ભાઈ તમારું આધાર કાર્ડ? એ એટલામાં જ જો આ.
ફોર વ્હીલર હતી કે આવી હમણાં?
ના, ઓલી વાહનની ફોર વ્હીલ વાહન જો, વાહનની ફોર વ્હીલ વાહન આ ધોરા કલરની તો હતી. હા, ભાઈનું બિચારાનું આધાર કાર્ડ ખોવાઈ ગયું, અમને રસ્તામાં જોયું તો આમ ફેંકી દીધું. મેં કહ્યું હવે નવું કાર્ડ લે, તે ગોતે હે હવે. <laughs> જો તો ભાઈ રનિંગ ના થઈ એટલે અફસોસ કર્યા જેવો નથી, કારણ કે ભાઈ પ્રેક્ટિસ નહોતી અને આપણે એટલો બધો શોખે નથી. પણ આ તો એક અનુભવ કરવો જરૂરી છે જીવનમાં કે ભાઈ કાંઈક નવીન નવીન જાણવા મળે અને એ બહાને કાંઈક આમ એન્જોયમેન્ટ કરવા મળે, એટલા માટે જ આપણે રનિંગ કરવા ગયા હતા, બરાબર? મિત્રો સવારે સાડા ત્રણ વાગ્યાના, બાપુ સાડા ત્રણ છે, સાડા ત્રણ વાગ્યાના આમ નામ જઈએ ભાઈ.
હા હા,
હવે અત્યારે વાગ્યા ઘડિયાળમાં સાડા આઠ પોણા નવ જેવું થઈ ગયું છે.
આઠ ને પિસ્તાલીસ, પોણા નવ જેવું થયું હોય, હજી આમ નામ થઈ. હવે હે ને ભાઈ પેલા આપણે ડાયરેક્ટ ઘેરે જાય, ભાઈ કંઈક નાસ્તો બાસ્તો પાણી કરીને પછી આપણે મળીએ. તો ઘેરે આવી ગયા છીએ બરાબર, અને થાકોડો એવું લાગ્યો કે વાત ના પૂછવાનું ભાઈ. અહીંથી હવે એમ થાય કે હાવ ઘેરે વયા જાય આપણી ઘેરે, કારણ કે ભાઈ અહીંયા સુઈ જવું ને તો પાછી વસ્તુ એવી છે કે ભાઈ શું કહેવાય, અહીંયા નીંદર આવી ગઈ ને તો ભાઈ બપોર લગીને ઉઠશું નહીં આપણે. તો એટલા માટે હું વિચાર કરું, મેં મહેમાનને કહું, મેં કહું અમે છે ને ભાઈ ઘેરે વયા જઈએ હવે, રાતના બે વાગ્યાના બે ત્રણ ત્રણ વાગ્યાના હેરાન છીએ, ત્રણ વાગ્યાના આમ નામ ઘૂમરા મારીએ, દોડાણું નહીં, અંતે પાછું મહેનતે કરી અને બધી વસ્તુ એને ઉજાગરે છે. મેં કહું ઘેરે જઈને સુઈ જાય, નકર જો પાછો અમારે ટ્રાવેલિંગ કરવું તો પાછો થાકડો લાગે. મેં કહું આ એક હારે બધું સુઈ જાય ને તો વાંધો ના આવે. પણ હવે જોઈએ, હવે જાવું જાવું કરીએ, પણ હવે કઈ વેત આવે ને ખબર નથી. આમ ગ્રાઉન્ડ તો મિત્રો સારું હતું, એમાં કંઈ વાંધો નહોતો બરાબર, પણ અમારી મહેનત જ નહોતી બરાબર, ઓછી મહેનત હતી, એટલી બધી નહોતી એમ. બાકી ગ્રાઉન્ડમાં તો આપણે કહી ના શકીએ, ત્યાં બધા મોટિવેશન એટલા આપતા હતા. અમે પાછું શું કર્યું, અમારો એક મગજ એવું આવેલો કે ભાઈ આપણો આઠ વાગ્યાનો અમારો વારો હતો ને કોલ લેટરમાં, તો આઠ વાગ્યાનો અમે વારો હતો ને તો એમ થઈ કે ચાર વાગે વયા જાય હાલો ને કે હવની મોરી કે જાય ને કે આપણે હવની પહેલી પાળી હોય ને કે એમાં કે આપણે ઘૂસી જવું. તો તો બધાને એવો જ મગજ આવેલો, આઠ વાગ્યાવાળા હે ને બધા ભેગા થઈ ગયા હતા, એને છ વાગ્યાવાળા તો દુનિયાના હતા જ એમ. પછી અમે ત્યાં ગયા ને તો ચાર પાંચ છ ને સાડા છ વાગે આમ અંદર ગયા બરાબર, અંદર લઈ ગયા બીજા ગ્રાઉન્ડમાં. પછી સાડા છ વાગે સાતક વાગે દોડ્યા, સાત ને હોળે દોડ્યા હતા અને સાત ને એકતાલીસ ગ્રાઉન્ડ પૂરું થઈ ગયું હતું. એમાં મેં રનિંગ કર્યું હતું, એવું નહોતું કર્યું હતું, પણ બહુ વધારે સ્પીડમાં થઈ ગયું હતું. બે મિનિટમાં એક રાઉન્ડ મારવાનો હોય ને તો ચાર રાઉન્ડ મેં માર્યા હતા, પણ ચાર રાઉન્ડ શું કહેવાય સાત ને સોળમાં મેં મારી દીધા હતા. સામે એક મિનિટ સામે વધી હતી મારે ચાર રાઉન્ડમાં. પછી ધોળાણું નહીં, આખું શરીર છે ને બ્લોક થઈ ગયું, કારણ કે ભાઈ આપણે એવડી કાંઈ પ્રેક્ટિસ કરી નહોતી બરાબર, આખે આખું શરીર આમ નામ પકડાઈ ગયું હોય અને ભાઈ એમાં ફૂલ આપણે પછી દોડીએ તો આખે આખું શરીર પકડાઈ જ જવાનું છે. અમારા બીજા મહેમાન હતા ને એને ભાઈ શું થયું ખબર કે ભાઈ બાર રાઉન્ડ મારી ગયા, પણ આમે કંઈક વીસ પચીસ સેકન્ડ જેવું વધી ગયું, છેલ્લે એક મિનિટ વધી હતી ને બારમો રાઉન્ડ મારવાનો બાકી હતો. એટલે બધું આમાં અફસોસ અફસોસ તો નથી કર્યા જેવો, કારણ કે ભાઈ જીવનમાં કંઈક આપણા નસીબમાં કંઈક સારી વસ્તુ છે, બીજું શું બરાબર. અમારા બાપુ કહ્યું ને હે ને હેરાન થતા હતા બરાબર, એક એને તો કંઈ નથી, ગ્રાઉન્ડ હજી તો વાર છે અમારા બાપુને, તો એ હેરાન થતા હતા અમારા માટે કે ભાઈ હાલો અહીંથી વાં ને વાંથી વાં. પછી દાળ પકવાન ખાધા, દાળ પકવાન ખાઈને ત્યાં ઘેરે આવ્યા, ઘેરે આવ્યા ને કહ્યું ને નીંદર જ આવે છે, ઉપર પંખો જો ફૂલે ફૂલ ચાલુ છે હવે શિયાળામાં, અને નીંદર જ આવે નીંદર જ આવે. પણ હજી અત્યારે દસ ને પચાસ થઈ ગઈ, તો અગિયાર વાગે કેમ હુવા કે હું ગયો તો હવે ભાઈ નીકળે ડાયરેક્ટ ઘેરે, લગભગ એવું લાગે કે ઘેરે જઈને હુઈ જાય. મજાના ખાઈ પીને આપણે ઘેરે પૂગી ગયા છીએ બરાબર. હા એટલે હા બહુ થાકોડો લાગ્યો હોય, કારણ કે આમ નામ આખો દી હતા. આ જો મારી મમ્મી હે ને એ તો આયા દીવા બત્તી લઈને ઊભા હતા, એ કે તને આમ પોખી ન હોય કે હું તું પાસ થાન થઈ ગઈ.
ભાઈ મારો દીકરો દોડ પૂરી કરીને આવ્યો. કેટલા રાઉન્ડ મેરા ખબર? ચાર.
આખે આખા ચાર રાઉન્ડ એને સાત મિનિટમાં માર્યા.
એટલે એક મિનિટ એક રાઉન્ડ કેવડો હોય તને ખબર પેલા? ખબર?
જેટલા ભાઈએ માર્યો એટલું જ તારે મારવાનું હતું. કાનો નીકળી ગયો, બહુ પાણીયારી નો થતો હતો.
એવું ના હોય, પાણી યારી વાત નથી, પ્રેક્ટિસ જોઈએ મિત્રો, પ્રેક્ટિસ જોઈએ, પ્રેક્ટિસથી વસ્તુ ભાઈ આગળ વધતી હોય.
એ તો ભાઈ અહીંથી ગયો તો ત્યાંથી જ મેં ભવિષ્યવાણી કરી દીધી હતી એને. કે મેં અહીંથી જ ભવિષ્યવાણી કરી દીધી હતી કે મા બધું તું દોડી હગવાનો છે નહીં અભી.
લે
મને ખબર હતી.
એટલે એમ આ માં અહીંથી ના પાડે તો પછી તો ત્યાં આપણી હિંમત તૂટી જ જાય ને કયો મિત્રો.
તું પણ થો ગયો તો જ કીધું તું મેં, તારી હિંમત જ નહોતી એટલી દોડાઈ હગે એટલી.
હા હિંમત દોડાઈ જાય એમ તો હતું મમ્મી, પણ વધારે ખેંચાઈ ગયું ને એટલા માટે, વધારે ખેંચાઈ ગયું ને એટલા માટે.
તો કાનો ખેંચાઈ લીધું, કાંઈ વધારે નથી ખેંચાઈ ગયું, મહેનત જ નથી કરી.
સાત મિનિટ એટલે મમ્મી એક મિનિટ વધી, ચાર રાઉન્ડમાં હું મારી ગયો ને તો મિનિમમ મિત્રો બે મિનિટમાં આપણે એક રાઉન્ડ પૂરો કરીએ ને તોય ચોવીસ મિનિટમાં પૂરું થઈ જાય બરાબર. તો મેં ચાર રાઉન્ડ સાત મિનિટમાં માર્યા. તમે વિચાર કરો કે ભાઈ એક રાઉન્ડ લાગ્યો છે એક વીસ ને એક ત્રીસ ને આસપાસ.
પણ તે છે ને બધું વચમાં મૂકી દીધું ને,
હા એક વીસ એક ત્રીસ ને એક ચાલીસ આસપાસ લાગ્યો હોય ને ચારે ચાર રાઉન્ડ, તો એ બે મિનિટ તો એક મિનિટ આખી ઘટી હોય એમ
તે વચમાં મૂકી દીધું ને દોડવાનું હમણાં મહિના દોઢ મહિના થયા. નકર તું રાતે કેટલા વાગે દોડીને આવતો કે મમ્મી મારું પચીસ મિનિટમાં છવ્વીસ મિનિટમાં થઈ જાય છે.
બસ થઈ જતું. હવે ના થાય તો શું કરવું?
તો ખવાય વધુ જતું હોય છે હમણાં ઢેફલી.
બે મહિનાથી મૂકી દીધું, દોઢ મહિનો કા મિત્રો.
હમ
હું એટલું ધોઈડો તો એવું નહોતું કે હું જાતો ભાઈ, એટલે રનિંગ થ્રુ નહોતો જાતો, પણ એક શરીર ઉતારવા જાતો બરાબર, દોડતો.
જાતો દોડવા.
મેં કહું હાલો ભેગે ભેગે રનિંગ છે ને તો આપણે રનિંગ એ કરવું બરાબર, બે વસ્તુ ભેગી થતી જાય. પણ વસ્તુ એવી હતી કે હમણાં છેલ્લા મહિનો દી છે તો એક દિવસ હું નથી ગયો અને દોઢ મહિના જેવો.
વજન વજન નડે, વજન નડે, વજન વજન ઉતારવું પડે.
હા
મારે ખાલી હાલવું હોય ને, મારે હાલવું વોકિંગ કરવું હોય ને મારે, તો એ મારે વજન ઉતારવું પડે.
હમ
આપણા આપણા શરીરનું વજન આપણે નડે એ છે.
હમ તો કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે આ બ્લોગને આઈને પૂરો કરી દે. હજી હું નાવાય નથી ગયો ને, હા બાવા જેવો ભર્યો હોઉં બરાબર. એમ ને એમ ત્યાં રાતના બે વાગ્યાથી નીકળ્યા હતા, કન્ટિન્યુ ત્યાં ગ્રાઉન્ડમાં બેઠા, આઠ વાગે વારો આવ્યો, પછી દસ અગિયાર વાગે ઘરે ગયા, ઘરેથી પાછો બીજો એક કામ પટાવવાનું હતું તો કામ પટાવવા ગયા, કન્ટિન્યુ ત્યાંથી પાછો નીકળો ને અત્યારે વાગ્યા ઘડિયાળમાં ત્રણ બરાબર, બે વાગે એટલે ટોટલ એટલે ત્રણ ને ત્રણ છ, ટોટલ બાર કલાકનો આખો કમ્પ્લીટ છે.
નાઈ ધોઈને જોબમાં જવા દો હવે, આપણે જોબમાં બરાબર છીએ.
હા હવે તો જવું જ જોઈએ ને ભાઈ, છેલ્લે બાકી જોબ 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 જોબ.
જોબ જિંદાબાદ.
અત્યારે જો ફોન આવી ગયા કે આવી જાવ, એટલો થાકોડો હોય ને તો જોબમાં જવું જોઈએ, પણ કાંઈ વાંધો નહીં, જઈ આવશું આપણે બરાબર. આપણા નસીબમાં નહોતું, આનાથી સારી વસ્તુ આપણા નસીબમાં છે, હિંમત હું હારીએ બરાબર. તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. અને ભાઈ ખરેખર કહું ને કે પોલીસનું ગ્રાઉન્ડ જો ભાઈ એમને એમ તૈયારી કરવા જતા હોય ને તો ના કરો, ગમે એ વસ્તુને પહેલાં જાણો કરો અને પ્રેક્ટિસ કરો ને પછી જ બધી વસ્તુ કરાય, એમને એમ ના દેવા જવાય. આ તો ભાઈ મને ઢઢો હતો, હું દેવા ગયો હતો. તો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.